જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં અર્ટિકા ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અર્ટિકા ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ચૌદને સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વીડીઆઈ વર્ઝન છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલે રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે સુઝુકી અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ચૌદના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. વડોદરાનું પાર્સિંગ જીજે ઝીરો સિક્સ, વડોદરા જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહે છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. તેમજ વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ગાડી છે, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહે છે. સાચવેલી ચોખ્ખી અર્ટિકા ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે અર્ટિકા ખરીદી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ઓગણએંસી હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. આ ગાડીમાં એન્ડ્રોઈડ ડિસ્પ્લે એડ કરેલ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો અર્ટિકાના માલિકનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને અર્ટિકા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.